કહેવાય છે કે ખમણ તો ઠક્કરના જ.
આવી ગયા છે પેટલાદના મોસ્ટ ફેમસ એવા ભાઈ ઠક્કર ખમણ હાઉસની વિઝિટ કરવા માટે આપણે આવી ગયા છે.
ત્યાં સુરતી સેવ ખમણી છે, વાટેલી દાળના તીખા ખમણ છે, મોરા ખમણ છે, પાતરા છે, ખાંડવી છે, ઈદડા છે અને સ્પેશિયલ બે વેરાયટી છે. એમાં સેન્ડવિચ ખમણ છે, સેન્ડવિચ ઈદડા છે.
કેટલા સમયથી તમે આગળ નાસ્તો કરવા આવો છો?
હું પચીસ ત્રીસ વર્ષથી નાસ્તો કરવા આવું છું અહીંયા. એમના પપ્પા ત્યાં ત્યારથી.
અને શું તમને સૌથી વધારે શું ભાવે એનું?
એમનો ટેસ્ટ એક જ ધારી છે. વર્ષો જૂનો એક જ ટેસ્ટ છે. અને અત્યારે નવા ઈડડા છે, સેન્ડવિચ છે, હમણાં ચાલુ કર્યા છે, બહુ બેસ્ટ છે.
અને તમે અહીંથી શું સૌથી વધારે શું તમને ભાવે?
સેવ ખમણી ભાવે છે મને, એટલે સેવ ખમણી ખાવા આવું છું. બાકી ખમણ એમના પ્રખ્યાત છે.
શ્રાવણભાઈ અને જતીનભાઈ છેલ્લા ઘણા વર્ષોથી આપણને પ્રેમથી ખવડાવે છે અને ભાઈ આનો ફૂલ વીડિયો આપણા યુટ્યુબની અંદર આવી જશે. અને ભાઈ લોકેશનની વાત કરું તો તમને સ્ક્રીન ઉપર દેખાય જ છે. અને ભાઈ મયંકભાઈ ટેસ્ટ.
મોસ્ટ ફેમસ સેન્ડવિચ ખમણ અને સેન્ડવિચ ઢોકળા જરૂરથી ન્યૂ આઇટમ છે. વિઝિટ તમે જરૂર ઠક્કર ખમણમાં એકવાર કરજો.